નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ફોરેસ્ટ વિભાગ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં ટોટલ જગ્યાઓની વાત કરીએ તો 12,600 જગ્યાઓ પર ભરતી થવાની છે. પગારની વાત કરીએ તો 62,000ની આસપાસ સુધી તમને પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતીમાં જેમની પાસે 12 પાસ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે બધા ઉમેદવારો આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે અને આ સુવર્ણ તકનો લાભ લઈ શકે છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ફોરેસ્ટ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ફોરેસ્ટ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવીએ છીએ ફોરેસ્ટ વિભાગ એટલે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં forest guard, wild life guard, forester, forest range officer, field guard અને જેલ પ્રહરી એમ ટોટલ 12,600 જગ્યા પર ભરતી થવાની છે. આ ભરતી માટે તમારે એપ્લાય ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને જોબ મેળવી શકે છે. સેલરીની વાત કરીએ તો સેલરી તમને 19,000થી લઈને 62,000ની આસપાસ સુધી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા 18 વર્ષે પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ તમે 45 વર્ષ સુધી આ ભરતી માટે એપ્લાય કરી શકો છો અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો written exam, PET, PMT, document verification અને મેડિકલ ટેસ્ટ, આ તમારી સિલેક્શન પ્રોસેસ છે. આ પ્રોસેસ તમે પાસ કરશો એટલે તમને જોબ મળશે. વાત કરીએ ફિલ્ડ ગાર્ડ અને ફોરેસ્ટ ગાર્ડ માટેની જે પીએમટી અને પીઈટી જે એક્ઝામ છે તેના માટેની, તો જેમાં અહીં મેલ કેન્ડિડેટ અને ફિમેલ કેન્ડિડેટની હાઇટ છે તે મેલ કેન્ડિડેટ માટે 163 સેન્ટીમીટર રહેશે, જ્યારે ફિમેલ કેન્ડિડેટ માટે 150 રહેશે. ચેસ્ટની વાત કરીએ તો મેલ કેન્ડિડેટ માટે 79થી લઈને 84ની રહેશે, જ્યારે ફિમેલ કેન્ડિડેટને લાગુ પડતું નથી. પાયદળ ચાલની વાત કરીએ તો 25 કિલોમીટર 4 કલાકમાં પૂરું કરવાનું રહેશે, જ્યારે ફિમેલ કેન્ડિડેટ માટે 14 કિલોમીટર 4 કલાકમાં પૂરું કરવાનું રહેશે. ત્યારબાદ જેલ પ્રહરીની પીઈટી અને પીએચટીની વાત કરીએ તો મેલ કેન્ડિડેટ અને ફિમેલ કેન્ડિડેટ અલગ અલગ આપેલું છે, જેમાં હાઇટની વાત કરીએ તો મેલ કેન્ડિડેટ માટે 165 સેન્ટીમીટર, જ્યારે ફિમેલ કેન્ડિડેટ માટે 158 સેન્ટીમીટર. જ્યારે ચેસ્ટની વાત કરીએ તો 83ની ચેસ્ટ એ મેલ કેન્ડિડેટને લાગુ પડશે, ફિમેલ કેન્ડિડેટને લાગુ પડશે નહીં. રનિંગ 800 મીટર 2 મિનિટ અને 50 સેકન્ડમાં પૂરું કરવાનું રહેશે, જ્યારે ફિમેલ કેન્ડિડેટને 4 મિનિટમાં પૂરું કરવાનું રહેશે. ગોળાફેંક 20 ફૂટ મેલ કેન્ડિડેટ માટે રહેશે અને ફિમેલ કેન્ડિડેટ માટે 15 ફૂટ રહેશે.
એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણે પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ, 10માની marksheet, registered mobile number, email ID, passport size photo, signature, caste certificate અને તમારે ઓફિશિયલ નોટિફિકેશન છે તેમાં વધારે માહિતી જોઈ લેવાની રહેશે, જે પ્રમાણે ડોક્યુમેન્ટ તમારે ભેગા કરવાના રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.